આજે ગુજરાતમાં ફરી એકવાર મોટી દુર્ઘટના મળી રહ્યા છે એમાં બે ના મોત થયા છે ત્રણ ના રેસ્ક્યુ ત્રણ લોકો ના રેસ્ક્યુ કરાયા છે જેના મૃતકો છે એમને ભગવાન આત્મા એમની આત્મા ભગવાન શાંતિ અર્પે અને ઘાયલોને તુરંત સ્વસ્થ થાય એવી મારી ભગવાનને પ્રાર્થના છે પણ એક આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે મારી એક સવાલ છે સરકારને ભાજપના નેતાઓને ટેક્સ જનતા ભરે એક જનતા એટલા માટે ભરે કે તમને એને વ્યવસ્થા આપો શું અને વ્યવસ્થા આપવાને બહાને તમને એ નાણાં આપે અને એ નાણાં ભ્રષ્ટાચાર કરીને તમે ખાઈ જાઓ